નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, જાણીએ આજના જામ ખંભાલીયા માર્કેટ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે ભીંડા ચાલીસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી ગુવાર સાઠ રૂપિયાથી લઈ અને સારો ગુવાર સિત્તેર એંસી રૂપિયા કિલો સુધી થયો. ત્યાંથી કારેલા ચાલીસ રૂપિયાથી લઈ અને પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી રીંગણામાં સુધારો છે, વીસ રૂપિયાથી લઈ અને સારા રીંગણા પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. ગોટી રીંગણામાં પણ મિત્રો સુધારો છે, પંદર રૂપિયાથી લઈ અને સારા ગોટી રીંગણા પચીસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી ધાણા સાઠ રૂપિયાથી લઈ અને નેવું રૂપિયા કિલો થયા. ત્યાંથી દૂધી અઢાર રૂપિયાથી લઈ અને સારી દૂધી વીસ પચીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી મરચાં જાડા વીસ રૂપિયાથી લઈ અને સારા મરચાં ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો સુધી થયા છે. મરચાં ઝીણા ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો વેચાણા છે. તુરિયા સાઠ રૂપિયાથી લઈ અને સિત્તેર રૂપિયા કિલો સુધી થયા. લીલા ચોરામાં સુધારો છે, સારા ચોરા એંસી રૂપિયા સુધી વેચાણા, મીડિયમમાં પાંસઠ સિત્તેર રૂપિયા કિલો થયા. ત્યાંથી ફુલાવરમાં સારી એવી તેજી છે, સાઠ રૂપિયાથી લઈ અને સારું ફુલાવર સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણું છે. કોબી પંદર રૂપિયાથી લઈ અને સારી કોબી વીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ટમેટામાં પણ તેજી છે, ત્રીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ સાડત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ચાઇના કાકડી પાંત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો વેચાણી છે. સૂકી ડુંગળી પંદર રૂપિયાથી લઈ અને સારી ડુંગળી ત્રેવીસ ચોવીસ રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી બટેકા બાવીસ રૂપિયાથી લઈ અને સિત્તેર અઠ્યાવીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી સૂકું લસણ દોઢસો રૂપિયાથી લઈ અને સારું લસણ એકસો સિત્તેર એંસી રૂપિયા સુધી વેચાણું છે. ત્યાંથી આદુ એકસો વીસ રૂપિયાથી લઈ અને એકસો ત્રીસ રૂપિયા બજારથી. લીંબુમાં બધા બજાર દબાણી છે મિત્રો, એંસી રૂપિયાથી લઈ અને નેવું રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ત્યાંથી કાચી કેરી ચાલીસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા કિલો થઈ. તો મિત્રો, આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.